નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે, હવે ખોટા નામે ચાલતી હોટલો પર બસ નહીં ઊભી રહે, રાજ્ય માર્ગ વહન પરિનિગમનો મોટો નિર્ણય. ત્યારે વાત થશે, ભૂપેન્દ્ર ઝાલાના કૌભાંડમાં સામેલ એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, રાહુલ ગાંધીની તબિયત લથડી. ત્યારે વાત થશે, આતંકવાદી પન્નુએ પંજાબના સીએમ ભગવંત માનને આપી છે ધમકીની વાત. ત્યારે આગળ વાત થશે, કોલ્ડપ્લે કોન્સર્ટમાં આશરે બે લાખથી વધુ લોકો આવવાની શક્યતા છે. આગળ વાત થશે, છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી તાપીમાં યોજાનાર છે. ત્યારે આગળ વાત થશે, અમિત શાહના કહેવાથી પોલીસે મારી કાર ઉપર હુમલો કર્યો છે તેવો કેજરીવાલનો દાવો સામે આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. આગળ વાત થશે, નાસા દ્વારા કરાઈ છે ભયાનક આગાહી. ત્યારે વાત થશે, સરકારે ઓલા અને ઉબરને નોટિસ મોકલી છે. ત્યારે વાત થશે, મજૂરી કામ કરતા યુવાનોને મળી છે એક પોઈન્ટ છન્નું કરોડનો ટેક્સ ભરવાની નોટિસ. ત્યારે વાત થશે, સૈફ અલી ખાનની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા હુમલા બાદ તેમની સુરક્ષા વધારી દેવામાં આવી છે. મુંબઈ પોલીસે સૈફ અલી ખાનના બાંદ્રા સ્થિત નિવાસસ્થાનની બહાર બે શિફ્ટમાં બે કોન્સ્ટેબલ તૈનાત કર્યા છે. ગુરુવારે એક અધિકારીએ આ માહિતી આપી હતી. પોલીસનું કહેવું છે કે હાલમાં સૈફને કોઈ ખતરો નથી, પરંતુ તેને બે કોન્સ્ટેબલ આપવામાં આવ્યા છે, જે બહાર જાય ત્યારે તેની સુરક્ષાનું ધ્યાન રાખશે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મજૂરી કામ કરતા યુવાનોને મળી છે એક પોઈન્ટ છન્નું કરોડનો ટેક્સ ભરવાની નોટિસ. પાટણના દુધખા ગામના મજૂરી કામ કરતા યુવાનને એક પોઈન્ટ છન્નું કરોડનો ટેક્સ ભરવાની નોટિસ મળી છે. જો કે જીએસટીની નોટિસ મળ્યા બાદ મોટા કૌભાંડનો ખુલાસો થયો છે. બનાવટી દસ્તાવેજો બનાવીને યુવકના નામે અગિયાર કંપનીઓ ઊભી કરી દેવાઈ હોવાનો ખુલાસો થયો છે. આ તરફ યુવાનના નામના બનાવટી દસ્તાવેજો બનાવીને છેતરપિંડી આચરી હોવાનું જણાતા ભોગ બનનાર યુવકના પરિવારે ગૃહ વિભાગ અને ક્રાઇમ બ્રાન્ચમાં રજૂઆત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે ઓલા અને ઉબેરને નોટિસ મોકલી છે.
મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું છે કે કેબ એગ્રીગેટર્સ ઓલા અને ઉબેરને નોટિસ જારી કરવામાં આવી છે. મંત્રીએ કહ્યું છે કે ઓલા અને ઉબેરને નોટિસ જારી કરવામાં આવી છે અને મોબાઈલ ફોનના વિવિધ મોડલના આધારે અલગ અલગ કિંમતો નક્કી કરાવવા માટે જવાબ માંગવામાં આવ્યો છે. ગ્રાહકોએ ફરિયાદ કરી હતી કે આઈફોન અને એન્ડ્રોઈડ વપરાશકર્તાઓએ એક જ અંતર માટે અલગ અલગ ભાડા બતાવવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસા દ્વારા કરાઈ છે ભયાનક આગાહી. પૃથ્વી પર ફરી એકવાર ખતરો મંડરાઈ રહ્યો છે. અમેરિકાની અવકાશ એજન્સી નાસાએ પૃથ્વી અને વિશ્વ માટે એક ભયાનક આગાહી કરી છે. નાસાએ ચેતવણી જારી કરી છે કે એક એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે, જે પૃથ્વી સાથે અથડાવાથી વિનાશ પણ સર્જી શકે છે. નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરીમાં તૈનાત વૈજ્ઞાનિકો આ એસ્ટેરોઇડ ઉપર હવે નજર રાખી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગે જારી કરેલો બોર્ડની પરીક્ષાનો હેલ્પલાઇન નંબર અઢારસો બસો તેત્રીસ પંચાવનસો છે, જેમાં બોર્ડની પરીક્ષા સંબંધિત મૂંઝવણને લઈને વિદ્યાર્થી, વાલીઓ કે શાળા જણાવેલા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર પર સવારે અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં સંપર્ક કરી શકશે, જેમાં આગામી સત્યાવીસ જાન્યુઆરીથી સત્તર માર્ચ દરમિયાન આ સુવિધા કાર્યરત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહના કહેવાથી પોલીસે મારી કાર ઉપર હુમલો કર્યો છે તેવો કેજરીવાલનો દાવો સામે આવ્યો છે. અરવિંદ કેજરીવાલે ગૃહમંત્રી અમિત શાહ પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે હરિનગરમાં પોલીસે વિપક્ષી ઉમેદવારના લોકોને મારી જાહેર સભામાં પ્રવેશવા દીધા અને પછી મારી કાર ઉપર હુમલો કર્યો હતો. આ બધું અમિત શાહના આદેશ પર થઈ રહ્યું છે. એક રાષ્ટ્રીય પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ પર સતત હુમલા થઈ રહ્યા છે અને ચૂંટણી પંચ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી તાપીમાં યોજાશે. આગામી છવ્વીસમી જાન્યુઆરી રાજ્ય કક્ષાની ઉજવણી તાપી ખાતે યોજાવાની છે. આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ધ્વજવંદન સમારોહ કરવામાં આવશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ અને કલેક્ટરો અધ્યક્ષસ્થાને વિવિધ જિલ્લામાં ધ્વજવંદન સમારોહ યોજશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લે કોન્સર્ટમાં આશરે બે લાખથી વધુ લોકો આવવાની શક્યતા છે. અમદાવાદમાં વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આગામી પચીસ અને છવ્વીસ જાન્યુઆરી કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાશે. બે દિવસીય કોન્સર્ટમાં આશરે બે લાખથી વધુ લોકો આવવાની શક્યતા છે. ત્યારે કોલ્ડ પ્લે કોન્સર્ટમાં આવનારી મોટી સંખ્યાને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસ સહિત એનએસજી કમાન્ડો દ્વારા જડ બેસલાખ સુરક્ષા પર તૈનાત કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદી પન્નુએ પંજાબના સીએમ ભગવંત માનને આપી છે ધમકી. ખાલિસ્તાની આતંકવાદી અને શીખ ફોર જસ્ટિસના વડા ગુરપતવંતસિંહ પન્નુએ પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માનને મારી નાખવાની ધમકી આપી છે. પન્નુએ એક વિડીયો જાહેર કરીને કહ્યું છે કે ભગવંતસિંહ માનની હાલત ભૂતપૂર્વ મુખ્યમંત્રી બિયંત સિંહ જેવી થશે અને તેને પણ બોમ્બથી ઉડાવી દઈશું. પન્નુએ જણાવ્યું હતું કે ભગવંત માન છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે ફરીદકોટના નહેરુ સ્ટેડિયમમાં ધ્વજ ફરકાવવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની તબિયત લથડી છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પ્રચાર ચરમસીમાએ ચાલી રહ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની છેલ્લી બે રેલીઓ રદ કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે રાહુલની તબિયત ખરાબ છે. ડોક્ટરે તેમને આરામ કરવાની સલાહ આપી છે. આ કારણે દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચાર દરમિયાન તેમના તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતાઓએ કહ્યું છે કે રાહુલ ટૂંક સમયમાં ચૂંટણી પ્રચારમાં જોડાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર ઝાલાના કૌભાંડમાં સામેલ એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. ભૂપેન્દ્ર ઝાલાના બીઝેડ ગ્રુપ દ્વારા આચરવામાં આવેલા કરોડોના કૌભાંડમાં એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. આ શિક્ષકે ઘણી મોટી સંખ્યામાં લોકોને પોન્જી યોજનામાં સામેલ કરીને તેમની પાસે કરોડોનું રોકાણ કરાવ્યું હતું. મળતા અહેવાલો મુજબ બીઝેડ પોન્જી સ્કીમ સ્કેમ કૌભાંડ મામલે મેઘરજના ભેમાપુર પ્રાથમિક શાળાના શિક્ષક વીડી પટેલની સીઆઈડી ક્રાઇમ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ખોટા નામે ચાલતી હોટલો પર બસ નહીં ઊભી રહે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમે હિન્દુ નામોની આડમાં ચલાવવામાં આવતી કેટલીક હોટલોના લાયસન્સ રદ કર્યા છે. અહેવાલો અનુસાર આ હોટલોનું નામ કાં તો હિન્દુ હતું અથવા તો તેને ચલાવવા માટે કોઈ હિન્દુ માલિકના નામનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. હવે રાજ્ય પરિવહન નિગમ એટલે કે જીએસઆરટીસીની બસો આ હોટલો પર રોકાશે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.